મિત્રો, તમને બધા લોકોને ખબર છે કે ભાઈ બનીભાઈ ગજેરા જે પોતે મિત્રો વાત કરી તેમના પર ચારથી પાંચ જે એફઆઈઆર નાખી દેવામાં આવી છે. હાલના ટાઈમમાં મિત્રો વાત કીધો તે પોલીસ સ્ટેશન જેલની અંદર મિત્રો વાત કીધો છે. પરંતુ મિત્રો વાત કીધો તમને લોકોને ખબર છે કે અત્યારે દિનેશભાઈ પાત્રા સાથે મિત્રો વાત કીધો ઘણા બધા એવા વીડિયો વાયરલ થઈ રહ્યા છે જે વીડિયો જોઈને ભાઈ તમારા પણ હોશ ઉડી જવાના છે. નમસ્કાર મિત્રો, ફરીવાર એક નવો વિડીયોમાં તમારું સ્વાગત છે. તમને લોકોને ઓલરેડી ખબર છે કે ભાઈ ગોંડલ છે એ ઘણા ટાઈમથી સરસામાં છે. સરસામાં રહેવાનું ખાસ કારણ તો રાજકુમાર જાટ હોય કે પછી જે મિત્રો રીબડામાં ઘટના ઘટી તે અમિત ખોટ હોય કે પછી મિત્રો વાત કીધો જે પાટીદાર સમાજ હોય, ક્ષત્રિય સમાજ હોય, ઘણી બધી મિત્રો વાત કીધો ટોપિકમાં જે ગોંડલ સરસામાં રહ્યું છે. હવે હાલના ટાઈમમાં મિત્રો વાત કીધો અલ્પેશભાઈ કથિરિયા ખુલ્લેઆમ લડી લેવાના મૂડમાં છે. જે આ મિત્રો વાત કીધો ખુલ્લેઆમ મિત્રો ગોંડલ પોલીસને જે કહ્યું છે ને ટ્વીટ કરીને તમારા પણ હોશ ઉડી જવાના છે. ખાસ કરીને મિત્રો વાત કીધો તેમને એવું કહ્યું છે કે ભાઈ તમને બસાવો કોઈ બંગલેથી નહીં આવે. એનો મતલબ તો તમને બધા લોકોને ખબર પડી ગઈ છે કે મિત્રો વાત કીધો જયરાજભાઈ જાડેજાના બંગલેથી તમને કોઈ પણ બસાવવા નહીં આવે. હાલના ટાઈમમાં તમને લોકોને ખબર છે કે ગણેશભાઈ ગોંડલ સાથે મિત્રો વાત કીધો જયરાજભાઈ જાડેજાનું ગોંડલની અંદર કેવડું મોટું સારું એવું નામ છે. હવે મિત્રો વાત કીધો જે ગીતાબા જાડેજા છે તે મિત્રો ગોંડલના ધારાસભ્ય છે. પરંતુ મિત્રો વાત કીધો ક્યાંક ને ક્યાંક અત્યારે જે આ મામલો પૂરેપૂરો છે એ મેદાનમાં છે. હવે આ વીડિયો વિશે આપણે કોઈને પણ ખોટું કહેતા નથી, આપણે કોઈને પણ સપોર્ટમાં સહી નહીં, આપણે કોઈના પણ વિરોધમાં સહી નહીં. પરંતુ ભાઈ આ તો સોશિયલ મીડિયાના માધ્યમ દ્વારા જે પણ વીડિયો વાયરલ થતા હોય છે તમને લોકોને ખબર છે કે અત્યારે બનીભાઈ ગજેરા છે તેના હોશ ઉડી ગયા છે, કારણ કે મિત્રો તે અત્યારે ખુલ્લા મિત્રો તેના પર એટલી બધી એફર્ટ નાખવામાં આવી છે કે તે પણ વિચારીને ધ્રુજી જાય છે. તો વિડીયોને બને એટલો શેર કરીને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલવા નથી. આજના વિડીયોમાં ત્યાં એટલી જ માહિતી, આપણે એક નવો વીડિયો મળી.